નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે એક લેટેસ્ટ પરિપત્ર થઈ ગયો છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબતે એ લોકોએ અત્યારે લેટર કરેલો છે. જોઈએ વિગતે શું કહે છે કે ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે સંદર્ભ પત્રથી વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠની ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મંગાવવામાં આવેલ હોય તે મુજબ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર મહેકમને ધ્યાને લઈ પંદર એક બે હજાર પચીસની સ્થિતિએ આપના તાલુકાની ધોરણ એકથી પાંચની શિક્ષકોની ખાલી જગ્યા અને ધોરણ છથી આઠના શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી આ સાથે સામેલ પત્રક એક અને પત્રક બેમાં આપેલી સૂચનાઓને ધ્યાને લઈ ચોકસાઈપૂર્વક તૈયાર કરી પત્રક એક અને બેમાં આપના સહી સિક્કા કરી એક્સેલ શીટમાં હાર્ડ કોપીમાં એકવીસ એક બે હજાર પચીસના સાંજે પાંચ વાગ્યા સુધી અત્રેની કચેરીના ઈમેલ ઉપર મોકલી આપવા રહેશે. તેમજ અસલ પત્રકોને આપના ફોરવર્ડિંગ પત્ર સાથે અત્રેની કચેરીએ બાવીસ એક બે હજાર પચીસ સુધીમાં પહોંચતા કરવાના રહેશે. તો મિત્રો, આપણે આ ઉપરથી જોઈ શકીએ કે હવે જે પ્રોસેસ છે એ આગળ વધી રહી છે અને કદાચ ખાલી જગ્યાઓ ફરીથી મંગાઈ છે એટલે વધે એવી પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, બસ આવીને આવી વિદ્યા સહાયક ભરતી તેમજ શિક્ષણ સહાયક ભરતી, આચાર્યની ભરતી, આવી બધી તમામ જે શિક્ષકોને લગતા પ્રશ્નો અને માહિતી માટે અમારી ચેનલ ઉપર જો તમે નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી અપડેટ્સ સતત મળતી રહે. વીડિયો જો ગમે હોય તો લાઇક કરી દેજો અને મિત્રો સાથે આ માહિતીને શેર કરી દો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જે સાથે મળે છે નવા જ વીડિયો સાથે. ધન્યવાદ.